chhotaudepur ના જળ અને સ્વચ્છતા એકમમાં આઉટસોર્સિંગ આસિસ્ટન્ટ એકાઉન્ટન્ટ તિમિર પટેલે સરકારી નાણાંમાં છેતરપિંડી કર્યાનો ગંભીર કિસ્સો સામે આવ્યો છે. ગ્રાન્ટ અને સરકારી કામોમાં મળતી રકમમાંથી તેણે યુનિટ મેનેજર અને જિલ્લા સંયોજકની ખોટી સહીઓ કરીને ચેકો અને આરટીજીએસ ફોર્મ બેંકમાં જમા કરાવી રકમ પોતાના ખાતામાં ટ્રાન્સફર કરી લીધી હતી. અગાઉ પણ જિલ્લામાં 21 કરોડના કૌભાંડ બાદ આ બીજી મોટી છેતરપિંડી પ્રકાશમાં આવતા તંત્રમાં હડકંપ મચી ગયો છે.
એ મેં સ્વીકારેલી છે અને હું પોલીસ સ્ટેશને હાજર થયેલો છું અને આનો જે પણ સોલ્યુશન આવે એનો અમે પ્રયત્ન કરવાના છીએ. અને એ મેં સ્વીકારી છે કે મારાથી થયેલી છે, એટલા માટે જ હું પોલીસ સ્ટેશન હાજર થયેલો હતો. મેં પહેલાં જ કીધું કે મારું ખરેખર મગજ એવું હતું, એટલે બાકી મને જો ખબર હોત તો હું આવી ભૂલ પણ ના કરત. જો મગજ આપણું સ્થિર હોત તો. મગજ જ મારું શું હતું એ મને ખ્યાલ નહીં, એટલા માટે ભૂલ થઈ ગઈ. જ્યારે મારે થોડું મગજને વ્યવસ્થિત થયું એટલે મેં સામેથી આનો જાતે જ નિવેડો કેવી રીતના આવે એનો પ્રયત્ન અમે ચાલુ છે. ખરેખરમાં સ્લો હતું અને બીજે દિવસ અમે જ્યારે ચેક કરાવ્યું ત્યારે બેલેન્સ જમા નહોતું થયું ગાંધીનગરથી. એ અમે પછી કીધું કે ભાઈ, બેલેન્સ હજી ગાંધીનગરથી આવ્યું નથી. એ સપોર્ટની ગ્રાન્ટ હતી, સ્ટાફનો સેલરી, અને જે પેલું છે એ જલજીવન મિશન, એ બે અલગ છે, મારા ખાતામાં નથી હાલ. તો એ જ મેં તમને એ તો કીધું હમણાં કે મને ખરેખર ખ્યાલ નહીં કે શું થયું છે, એના માટે જ અમે સ્ટેટમેન્ટ મંગાવીને ચેક કરવાના છીએ. હા, મેં સ્વીકારી એટલે તો પોલીસ સ્ટેશન હાજર થયો ને, બાકી થોડો હું ભાગી ના ગયો હોત અત્યાર સુધી. તો બીજા લોકો ભાગી જાય છે એમ. હું છે સ્વીકાર્યું છે એટલે તો પોલીસ સ્ટેશન સામેથી હાજર થયો ને, બાકી મને શું મરજી હતી, હું લઈને ક્યાંક ગાડી લઈને ફરતો ના હોત વ્યાજે આપીને.
તારીખ 18/11/2025ના રોજ chhotaudepur જિલ્લા જળ અને સ્વચ્છતા એકમની કચેરીના યુનિટ મેનેજર શ્રી અજયભાઈ નગીનભાઈ નાઓએ ફરિયાદ આપેલ કે તેમની કચેરી ખાતે એકાઉન્ટન્ટ તરીકે ફરજ બજાવતા આઉટસોર્સિંગના કર્મચારી શ્રી તિમીરભાઈ હસમુખભાઈ પટેલ, જેઓએ અલગ અલગ ચેકોમાં અલગ રકમ ભરી કુલ 1 કરોડ 41 લાખ જેટલી રકમની ચેકોમાં ખોટી સહીઓ કરી એમના પર્સનલ એકાઉન્ટ એચડીએફસી બોડેલી ખાતેના બેંકમાં જમા કરાવેલ છે. જે બાબતની ફરિયાદ આપતા અહીં તપાસ હાલ ચાલુ છે. પોલીસ હાલમાં આરોપીએ જે ચેકો બતાવ્યા છે અને જે ખોટી સહીઓ કરી છે તે અંગેની ખરાઈ કરી રહી છે અને બેંક સ્ટેટમેન્ટની માહિતી મંગાવવામાં આવેલ છે.